Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ દરેક ગુજરાતીના ઘરમાં બને એવી એકદમ છૂટી છૂટી અને ટેસ્ટી એવી ફાડા લાપસીની રીત. આ ફાડા લાપસી આજે આપણે કુકરમાં બનાવવાની છે અને છતાં પણ એકદમ છૂટી છૂટી અને ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફાડા લાપસી બનાવવા માટે આપણે પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો તેના માટે પોણો વાટકો ઘી લેવાનું છે, એક વાટકો ગોળ અને એક વાટકો ઘઉંના ફાડા એટલે કે દલિયા, ઘઉંના જે દલિયા આવે છે અથવા તો બ્રોકન વીટ, કંઈ પણ તમે કહી શકો, કોઈ પણ કરિયાણાની દુકાનમાં તમને મળી જશે. ત્યારબાદ કાજુ, બદામ અને દ્રાક્ષ લઈશું. તમને ગમતા તમે આની અંદર ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. બીજી બાજુ આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું. હવે આપણે આ ફાડા લાપસી કુકરમાં બનાવવાની છે, એટલે સૌ પ્રથમ કુકર ગરમ કરવા મૂકી દેવાનું. તેની અંદર પહેલાં આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. બીજું ઘી આપણે પાછળથી ઉપયોગમાં લઈશું. હવે આપણે તેમાં ફાડા ઉમેરીશું. જે એક વાટકો ફાડા લીધા છે તે આપણે આમાં ઉમેરી દઈશું. આની અંદર પરફેક્ટ માપ તમે લેશો તો તમારી ફાડા લાપસી પહેલી વારમાં જ એકદમ ટેસ્ટી અને છૂટી છૂટી તૈયાર થશે. હવે આપણે એકદમ ધીમા ગેસે આ ફાડાને શેકવાના છે ઘીમાં. ફાડા શેકાશે એટલે તેનો કલર બદલાઈ જશે. જનરલી ફાડા લાપસીની અંદર ખાંડ નાખવામાં આવતી હોય છે, પણ આજે આપણે ગોળવાળી ફાડા લાપસી બનાવવાની છે, કેમ કે ગોળ હેલ્થ માટે ઉત્તમ ગણાય છે અને ખાંડ કરતાં ગોળવાળી ફાડા લાપસી વધારે ટેસ્ટી લાગે છે. આ રીતે પાણી ગરમ થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને બીજી બાજુ ફાડા પણ સરસ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે. હજુ આપણે 2 મિનિટ માટે આ ફાડાને શેકીશું. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તમે મોટા મોટા ટુકડામાં પણ ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો અને આ રીતે ઝીણું ઝીણું પણ નાખી શકો છો. ઘણા લોકો આની અંદર ખડા મસાલા પણ નાખતા હોય છે, તજ લવિંગ. જો તમને પસંદ હોય તો તમે આમાં નાખી શકો છો, પણ અમને નથી ગમતા એટલે અમે સ્કીપ કર્યા છે. ફાડા સરસ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે આમાં ગરમ પાણી ઉમેરીશું. તો જે વાટકાના માપથી આપણે ફાડા લીધા હતા એ જ વાટકાના માપથી આપણે 3 વાટકા ભરી અને ગરમ પાણી લેવાનું છે. જ્યારે આપણે ગરમ પાણી નાખીએ ત્યારે થોડું ધ્યાન રાખીને નાખવાનું, કેમ કે ફાડા ગરમ છે અને પાણી પણ ગરમ છે એટલે થોડું ઉડવાની શક્યતા હોય છે, એટલે થોડું સાચવીને નાખવાનું. આ રીતે દાજી ના જવાય તેનું ધ્યાન રાખવાનું.
જો તમને એવું લાગે કે આ રીતે નથી ફાવતું તો પહેલાંથી જ 3 વાટકા પાણી માપી અને પછી ગરમ કરી લેવાનું, એટલે એ બધું જ પાણી આમાં ઉમેરી દેવાનું. એ રીતે પણ તમે કરી શકો છો. 3 વાટકા ભરી અને પાણી નાખ્યું છે આની અંદર. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 4 સીટી વગાડી લેવાની છે. 4 સીટીમાં જ તમારી ફાડા લાપસી એકદમ સરસ બફાઈ જશે. જો તમે ક્યારેય આવી રીતે કુકરમાં ફાડા લાપસી ના બનાવી હોય ફ્રેન્ડ્સ, તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો. તમારી ફાડા લાપસી પણ સરસ છૂટી છૂટી તૈયાર થશે. હવે કુકરનું ઢાંકણ ખોલી અને આપણે ચેક કરી લઈશું. ફાડા સરસ ચડી ગયા છે. કુકરની અંદરનું પ્રેશર એની જાતે જ રિલીઝ થવા દેવાનું, પછી જ કુકરનું ઢાંકણ આપણે ખોલવાનું છે. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરી દઈશું અને એકદમ ધીમો ગેસ રાખવાનો છે. અને જે ગોળ આપણે લીધો હતો એ આમાં ઉમેરી દઈશું. અમે અહીં એક વાટકા ફાડાની સામે એક વાટકો ગોળ લીધો છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગળપણ વધારે કે ઓછું કરી શકો છો. આટલો ગોળ લઈશું તો એકદમ મીડિયમ તમને ગળપણવાળી ફાડા લાપસી તૈયાર થશે તમારી. પણ જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે ગોળ પણ તમે ઉમેરી શકો છો અને ઓછું ગળ્યું ખાતા હોય તો પોણો વાટકો ગોળ પણ તમે લઈ શકો છો. ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આ ગોળનું જે પાણી થયું હોય થોડું ઘણું એ પણ આપણે બળી જવા દઈશું. ત્યારબાદ જે ઘી વધ્યું છે એ પણ આમાં ઉમેરી દઈશું. તમને જો વધારે ઘી ગમતું હોય તો તમે એક વાટકા જેટલું ઘી પણ આમાં ઉમેરી શકો છો. બાકી આટલા ઘીમાં જ ફાડા લાપસી સરસ તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે. આ જેમ ઠંડી થશે એમ છૂટી છૂટી તૈયાર થઈ જશે અને ગળા નીચે સડસડાટ ઉતરી જાય એવી આ ફાડા લાપસી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. જો તમે એકવાર આ રીતે ફાડા લાપસી બનાવશો તો દર વખતે પછી આ જ રીતે બનાવશો. હવે સાઈડમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે ધીમા ગેસે આને થવા દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ ફાડા લાપસીને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી ગોળવાળી ફાડા લાપસી ફ્રેન્ડ્સ. જો તમે ક્યારેય આ રીતે ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. અને જો રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે ફાડા લાપસી કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો.
તેની ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે ના ગમતા હોય તો સ્કીપ કરવાના. થોડી ખસખસ નાખીશું. ઘણા લોકો આની અંદર સૂકા ટોપરાનું ટુકડા પણ નાખતા હોય છે અને તજ લવિંગ પણ નાખતા હોય છે, ઇલાયચી પાવડર પણ નાખતા હોય છે. જો તમને પસંદ હોય તો તમે એ બધું જ આમાં ઉમેરી શકો છો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી વાનગી સાથે. બાય.